એક છોકરીએ માતા પિતાની રસોઈમાં ઝેર ભેળવી દીધું. વાત જાણે એમ હતી કે ધોરણ દસમાં ભણતી પંદર વર્ષની છોકરીને ઓનલાઈન સોશિયલ મીડિયા મારફતે વીસ વર્ષના યુવાન સાથે પ્રેમ થઈ ગયો. ઘરે કોઈને ખબર નહોતી, પણ એક વખત પપ્પાને શંકા ગઈ કે આ દીકરી મોડી રાત સુધી મોબાઈલમાં શું કરે છે, અને ખબર પડી કે આ સોશિયલ મીડિયામાં કોકની સાથે ચેટિંગ, કોલિંગ સતત ચાલુ છે. પછી એના પપ્પાએ એનો મોબાઈલ લઈ લીધો. તો ધોરણ દસમાં ભણતી દીકરીએ એના પપ્પા મમ્મીને ખબર ન પડે એમ એની રસોઈમાં ઝેર નાખી દીધું. ઝેર નાખવાનું કારણ એટલું માત્ર હતું કે એના વીસ વર્ષનો જે એનો પ્રેમી છે એની સાથે એના લગ્ન થાય. માતાએ જ્યારે આ બોટલ જોઈ રસોડામાં ઝેરની, ત્યારે પૂછ્યું કે બેટા, આ બોટલ કેમ માટે લઈ આવી? પછી દીકરીએ બધી વાત જણાવી. વિચાર કરો, જે દીકરી છે જેના માટે સમાજમાં આવી સારી વ્યાખ્યાઓ વ્યાખ્યાનકારોએ, વક્તાઓએ ઊભી કરી છે, એ દીકરી એક પ્રેમી માટે જેને ઓળખતી નથી, સોશિયલ મીડિયાથી પ્રેમ થયો છે, એવા વ્યક્તિ માટે એના મા બાપને મારી નાખવા માટે તૈયાર થઈ ગઈ હતી. વિચાર કરો, આ કેટલી સમાજની દુર્દશા કહેવાય, કેટલો કળિયુગ કહેવાય. અને આમાં મા બાપ હવે દીકરી ઉપર કેમ ભરોસો મૂકે? હે, સવાલ ત્યાં છે.